શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જન્માષ્ટમી વ્રતની વાર્તા અને જન્માષ્ટમીની વ્રત કથા વિશે જાણીશું. શ્રાવણ વદ આઠમના દિવસે મધરાતે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો. એ દિવસે આ વ્રત કરનાર સવારે નાહી ધોઈ કૃષ્ણ ભગવાનનું પૂજન કરે છે અને આખો દિવસ ફળાહાર ખાઈને ઉપવાસ કરે છે. મધરાતે મંદિરમાં જઈ કૃષ્ણ ભગવાનના દર્શન કરે છે. શ્રાવણ વદી અષ્ટમીને ભારતીય પ્રજા જન્માષ્ટમી કહે છે. જે દિવસે ડૂબતા ભારતના ધર્મને ઉગારવા ગીતા જેવા પરમ પાવન ગ્રંથના ગાનારા ભગવાન શ્રી કૃષ્ણચંદ્રનો જન્મ થયો હતો. આ વ્રત ભારતની જનતાના કંઠાભરણ જેવું વ્રત સમ્રાટ ગણાય છે. જે દિવસે મધરાતેની અષ્ટમી હોય, રોહિણીનો યોગ હોય, ચંદ્ર ચંદ્રોદય સમયે હોય તે સમય લેવો. તે દિવસે સપ્તમીના અંશવાળી અષ્ટમી હોવી જોઈએ. રોહિણી નક્ષત્રના યોગ ન હોય તો પણ ચાલે. ચંદ્રોદય યોગવાળી અષ્ટમી વ્રત માટે ઉત્તમ તિથિ છે. અષ્ટમીએ નિરાહાર રહેવું. શ્રીકૃષ્ણ ભગવાનની સુવર્ણ, રજત, તામ્ર, મૃત્તિકા અગર ચિત્ર પ્રતિમાનું પૂજન કરવું. રાત્રે કૃષ્ણ મંદિરમાં જાગરણ કરવું અને ભગવાનના ઝૂલાના દર્શન કરવા. નવમીના પ્રાતઃકાળે સ્નાન કરી બ્રાહ્મણોને દાન આપી સંતોષી પછી પારણા કરવા. પારણા કરતા પહેલાં ભગવત પૂજન કરવાનું ચૂકવું નહીં. વ્રતકથા. અષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ જન્મની કથા સાંભળવી એ જ સમ એ જ સંપૂર્ણ વ્રતકથા છે. શ્રીમદ ભાગવત, બ્રહ્મ વૈવર્ત પુરાણ, ગર્ગ સંહિતા આ બધા વૈષ્ણવ ગ્રંથોમાં કૃષ્ણ ચરિત્રની કથા છે. એક વખત ધર્મરાજાએ શ્રી કૃષ્ણને પૂછ્યું હતું, મહારાજ, આપના જયંતિ વ્રતનો આરંભ ક્યારે થયો? તેના પ્રત્યુત્તરમાં ભગવાને કહ્યું, હે અજાતશત્રુ, જ્યારે કંસનું મૃત્યુ થયું તે માતા પિતાના બંધન તૂટેલા ત્યારે માતા મને બાથમાં લઈને રડી પડી અને બોલી, મારા ગોદના લાલ, આજે તારા મેળાપથી ભાગ્યશાળી થઈ છું. તારા અવતાર માટે મેં છ છ પુત્રોની હત્યા થવા દીધી. સંતાનોના નાશ અને જગતની નિંદા સહી લીધી. દેવકીના બાળકો એક પછી એક કંસના હાથે મરવા લાગ્યા ત્યારે જ લોકો દેવકી વાસુદેવને નીંદવા લાગ્યા કે જો સંતાન મારવાના જ છે, કંસ મારવાનો જ છે, તો પછી વસુદેવે દેવકી સંયમ કાં નથી પાળતા?
પરંતુ ભગવાન જન્મ લેશે એ આશાએ દેવકી વસુદેવ લોકોની નિંદા સહન કરતા હતા. દેવકી માતા બોલ્યા, ભાઈ, તારો જન્મોત્સવ મથુરામાં મારે ઉજવીને આનંદ માણવો છે. કંસના અંતિમ સંસ્કાર પછી મહારાજ ઉગ્રસેનને ગાદી આપી યાદવરાજને વ્યવસ્થિત કર્યા પછી માતાની અભિલાષા પૂર્ણ કરવા સર્વપ્રથમ મથુરામાં શાનદાર જન્માષ્ટમી ઉત્સવ ઉજવાયો. પ્રથમ માતાએ વ્રત કર્યા. માતાના પ્રથમ વ્રત પછી ભારતીય પ્રજા દર શ્રાવણ વદી અષ્ટમીએ ઉત્સવ વ્રતાચાર કરે છે. આ વ્રતથી ભક્તિ મળે છે, નિષ્પાપ થવાય છે, ધન ધાન્ય મળે છે. કંસ જેવા વેપારીઓ હોય તે પણ અનુકૂળ થાય છે. આ વ્રતનો મહિમા અપાર છે. શ્રી રામનવમી અને અષ્ટમી આ બંને વ્રતો ભારતમાં પ્રસિદ્ધ વ્રતો છે. તો દોસ્તો, તમને મારી આ જન્માષ્ટમીને લગતી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.